નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારો ફરી એક નવા બ્લોગમાં. તો દર્શક મિત્રો, આજનો બ્લોગ કોઈ ટ્રાવેલિંગ બ્લોગ કે કોઈ ડેઇલી બ્લોગ કે કોઈ કુકિંગ રિલેટેડ આપણે છે નહીં. આજનો બ્લોગ તો આપણે એક વસ્તુ ઓનલાઈન મગાવી હતી, એનું અનબોક્સિંગ આજના વિડીયોમાં કરવાના છીએ, બરોબર? તો કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ચેનલ હજી સુધી તમે સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો. હું શું વસ્તુ ઓનલાઈન મગાવી છે તમને બતાવું છું. જો આવડું આ છે એક કેરીનું બોક્સ છે, એ ઓનલાઈન નથી મગાવ્યું, એ તો ઓફલાઈન મગાવ્યું છે. તમે બધા કેરી લાવ્યા કે નહીં કોમેન્ટ બોક્સની અંદર અમને જણાવજો. અમે તો લઈ લીધી છે અને ખાવાની પણ શરૂ કરી દીધી છે. આપણે લાવ્યા છીએ ઓનલાઈન વસ્તુ, જો આવડી આ વસ્તુ છે, બરોબર? આજે એનું આપણે અનબોક્સિંગ કરવાના છીએ. અને આ જો આ બધું તૈયાર થાય છે, સવારની કામ કરતી હતી. અત્યારે કેટલા વાગ્યા? 5 વાગ્યા છે. 5 વાગ્યા સુધી બધું કચરા પોતાનું નકરું કામ જ કર્યું, અઠવાડિયાનું અત્યારે કામ કર્યું અને હવે અત્યારે જો તૈયાર થાય છે. અને આપણે હવે આજનો રવિવાર છે એટલે માંડ માંડ કરીને અનબોક્સિંગનો વિડીયો બનાવવાનું સ્ટાર્ટિંગ કરવી છે, ટાઈમ કાઢ્યો છે, બરોબર? અને ખાસ મિત્રો, તમે જો ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને વિડીયો એન્ડ સુધી જોજો, જેથી કરીને અમારો વોચ ટાઈમ છે એ ફટાફટ કમ્પ્લીટ થઈ જાય. તો ચાલો આપણે આ જે વસ્તુ છે હું લાવ્યા છીએ એ તમને હમણાં ખબર પડી જાય. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો અને એનું અનબોક્સિંગ કરવી છીએ. આ વસ્તુ જે લાવ્યા છીએ શા માટે લાવ્યા છીએ, હું કામમાં ઉપયોગમાં લેવાના છીએ એ બધું તમને હું જણાવીશ. આ વસ્તુ શું છે, કેટલા રૂપિયાની આવી છે, બરોબર, બધી જ માહિતી તમને આપીશ. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. ઓકે ગાઈસ, તો હાલો આપણે હવે એનું અનબોક્સિંગ કરવાનું સ્ટાર્ટ કરી દેવી છે. કાતર લઈ લીધી છે, ક્યાંથી તોડીશું આને? ઓકે, હાલો ભાઈ, તોડવાનું ગયું છે.
ઉપરથી તોડ નાખ.
ત્યાંથી પેલા તોડી છે. તો સૌપ્રથમ આવે છે આવડું આ એક બિલ. બિલમાં શું છે?
બતાવો બિલ.
આ છે બિલ. જો બધી ડિટેલ લખી છે. આપણે જે એડ્રેસ અંદર એડ કર્યું હતું, મગાવ્યું હતું, આ ઓર્ડર નંબર લખેલો છે અને એની પ્રાઇસ તમને બતાવવા આ કદાચ વિડીયોમાં આવે કે ન આવે. 2499 એટલે કે 2500 રૂપિયાની આ વસ્તુ છે, બરોબર? ચાલો હવે વસ્તુ જોઈએ અંદરથી શું નીકળે છે.
આવડી આ વસ્તુ છે જો, grnaro mic. Grnaro mic આપણે મગાવ્યું છે, Amazon માંથી મગાવ્યું હતું. આ જો Amazon લખેલું છે, Amazon.in. મારી જે Amazon affiliate ની જે એકાઉન્ટ છે એમાંથી મગાવ્યું છે. અને તમારે પણ જો મગાવવું હોય કોઈને ગ્રેનારો માઇક, તો વિડીયોની અંદર ડિસ્ક્રિપ્શનમાં આ જે મારી Amazon લિંક છે એ મેન્શન કરી દઈશ, બરોબર? ત્યાંથી મગાવજો એટલે મને પણ થોડુંક કમિશન મળી જાય. તો ચાલો મિત્રો, હવે આપણે આ બોક્સનું અનબોક્સિંગ કરવી. એમાં શબ્દ રાખ્યું હતું, વાંધો નહીં.
હમ.
જો આ કંઈક એનું વોરંટી કાર્ડ છે, જોઈ લો વોરંટી કાર્ડ. ત્યાર પછી છે
મોટું બની.
આ છે માઇક, બરાબર? જોઈ લો કેવું આવે છે ગ્રેનારો માઇક. કંપનીનું નામ છે ગ્રેનારો વાયરલેસ માઇક. અને જો આ છે માઇક, બે પ્રકારના માઇક આવશે, બે માઇક આવશે. આ પહેલું માઇક અને આ છે આ બીજું માઇક, બરાબર? અને આ છે એની જે સી પિન છે, મોબાઈલની જે ચાર્જર કરવાનું હોય ત્યાં એક કરી દેવાની, અને પછી આ ડાયરેક્ટ માઇક છે એ કનેક્ટ થઈ જશે. અને આ છે ચાર્જિંગ કરવાનું, આપણે ઓલું બ્લૂટૂથ ન હોય એ ટાઈપ ચાર્જિંગ કરવાનું આવે એની અંદર. અને આવડું આ છે ગ્રેનારો માઇક, આવી રીતે આમ લગાવી દેવાનું, આવી રીતે આમ લગાવી દેવાનું એટલે અવાજ આવશે એકદમ ક્લિયર. અને આ છે કલુ માટે, બે માઇક મગાવ્યા છે, આ એક છે મારા માટે ને એક કલુ માટે. એટલે હવે ક્યારેક બહાર છે ને વિડીયો શૂટ કરવા જઈશું ને એટલે હવે આનાથી આપણે શૂટિંગ કરીશું ગ્રેનારો માઇક. તો મિત્રો આ હતું ગ્રેનારો માઇક.
જે આપણે ઓનલાઈન મગાવ્યું હતું 2499, એટલે 2500 રૂપિયામાં આની પ્રાઇસ છે. અને યુટ્યુબ ઉપર બહુ બધા જેટલા પણ વિડીયો બનાવે છે એ બધા ગ્રેનારો યુઝ કરે છે, એટલે આપણે આને મંગાવ્યું હતું. એમ ઘણા પ્રકારના બધા માઇકો આવે, પણ બેસ્ટ માઇકનું જે રિઝલ્ટ છે એ આનું સારું આવે છે એમ બધા યુટ્યુબર કહે છે, તો આપણે પણ આવડું આ મગાવ્યું છે, બરોબર. તો મિત્રો, અહીંયા આપણે વિડીયોને એન્ડ કરીએ છીએ. તમને ગ્રેનારો માઇક તમે કોઈ યુઝ કરેલું હોય તો તમે તમારું સજેશન મોકલજો. ગૂગલ સજેશન તમારું છે એ કોમેન્ટ બોક્સની અંદર લખીને મોકલજો. અને વિડીયો આ એન્ડ કરીએ છીએ. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને ચેનલ સબસ્ક્રાઈબ કરી બેલ આઇકન પર ક્લિક કરી દેજો.